Vadodara મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં ભાજપના કોર્પોરેટર મનીષ પગારે પોતાના વોર્ડ નંબર બારમાં ચાલતી અસામાજિક પ્રવૃત્તિને લઈને રજૂઆત કરી હતી. સામાન્ય સભામાં ભાજપના કોર્પોરેટર મનીષ પગારે ઘટસ્ફોટ કર્યો હતો કે પોતાના વોર્ડ બારમાં આવેલ વિવિધ આવાસો પૈકી બનાવવામાં આવેલ આવાસોમાં અસામાજિક તત્વોનો આતંક છવાયેલો છે, જ્યાં દારૂ, જુગાર જેવી પ્રવૃત્તિઓ ચાલતી હોય તંત્ર દ્વારા જે બંધ આવાસો છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવે. તદુપરાંત મુજમહુડા રોડ ઉપર હાલ ડ્રેનેજ કામગીરીને લઈને સ્થાનિકોને ભારે હાલાકી વેઠવી પડી રહી હોય ચોમાસું પત્યા પછી કામગીરી હાથ ધરવામાં આવે તેવી રજૂઆત સામાન્ય સભામાં કરવામાં આવી હતી.
માં કલાલી ખાતે બીએસયુપીના મકાન છે, જય સંતોષીનગર છે, સર્વોદયનગર છે, શિવાજીપુરી છે. એમાં જે જય સંતોષીનગર છે અને બીજા બધા મકાનોમાં ત્યાં બહારના તત્વો, જે મકાન બંધ પડી ગયું હોય કે કદાચ જે મકાનમાં ઘણા એવા મકાનો છે કે જે કદાચ ન લાગ્યા હોય, પડી રહ્યા હોય, એવા ઘણા મકાનો છે, તો ત્યાં અસામાજિક તત્વોનો એક અડ્ડો છે. એ લોકો આવા મકાનો ભાડે આપે છે. એટલે મેં આજે અધિકારીશ્રીને કહ્યું છે કે આવા મકાનોની ચકાસણી કરો અને બીએસયુપીના અધિકારીઓને કહો કે ભાઈ કોનું મકાન છે, કોના નામે એલોટ થયું છે, કોણ રહે છે, કોણ ભાડું ઉઘરાવે છે, આટલી તપાસ કરવાની આજે મેં અહીંયા સભામાં માંગ કરી છે. બીજો એક વિષય એવો છે કે ત્યાં એક અપૂરતું બિલ્ડિંગ છે, એટલે એક કે બે માળ બનીને પડેલું બિલ્ડિંગ છે, તો ત્યાં હંમેશા અસામાજિક તત્વો ત્યાં જુગાર રમતા હોય છે, ત્યાં બીજી રીતે પણ લોકોને ખૂબ ત્રાસ હોય છે. મારા વિસ્તારના ત્યાંના લોકો, ત્યાંના જે જ્યાં કમિટી છે એ આખી કમિટી આવી, એ લોકોએ મને રજૂઆત કરી કે સાહેબ આ બહુ મોટા મોટી સમસ્યા છે કે આખો દિવસ ત્યાં લોકો બેસી રહે છે, પત્તા રમે છે, જુગાર રમે છે. એટલે આજે સભાના માધ્યમથી મેં આદરણીય કમિશનરશ્રીનું અને બીજા પદાધિકારીઓનું ધ્યાન દોર્યું છે કે ભાઈ આમાં સખ્તમાં સખ્ત પગલાં લો અને આવી રીતે જો ગેરકાયદેસર રીતે લોકો જો ભાડે મકાનો આપતા હોય તો એવા તત્વોને પકડી અને કડકમાં કડક સજા કરો.